નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છે ખેતીવાડી બજારમાં અને વડાલી, અને આપણે જોઈ રહ્યા છીએ, આપણે જોવા જઈ રહ્યા છીએ, કપાસ વિશે માહિતી લઈશું. આજનો બ્લોગ છે અને આજે આપણે જોઈશું કપાસનો ભાવો કેવા મળે છે અને કેવી રીતે માર્કેટ ચાલે છે, તેના વિશે બધી માહિતી લઈશું. હવે આપણે એન્ટ્રી કરી ચૂક્યા છીએ ખેતીવાડી બજારના અંદર અને હવે આ ખેતીવાડીનો બજારનો નજારો જોઈશું આજે. અને આજે જોઈશું બધા કેટલા સાધનો આવેલા છે અને કપાસ કેટલો જથ્થો આવેલો છે અને એ બધું જ આજે જોઈશું. હવે આપણે કોટા તરફ જઈ રહ્યા છીએ અને જે બધું કપાસ વિશે જાણીશું અને તોલ કેવી રીતે થાય છે અને શું થાય છે એ બધી આજની માહિતી આપણે લઈશું. કોટા ઉપર સાધનો ચડેલા છે અને તેનો વજન થાય છે અને તે કેટલા પ્રમાણમાં થાય છે, શું થાય છે, બધી માહિતી આપણે મેળવશું આજે. અને કપાસ ખેડૂત ભાઈઓને કેટલી તકલીફો પડે છે અને એ પણ આપણે જાણીશું અને દેખશું આજે. અને ખેડૂત ભાઈઓને પૂરતા ભાવ મળે છે કે નથી મળતા, શું હોય છે, વજનમાં પરફેક્ટ હોય છે કે નથી હોતું, તેની ટોટલી માહિતી આજે આપણે લઈશું અને જાણીશું. આ બધા ખેડૂતો લઈને સાધન આવ્યા છે, પોતાના ટ્રેક્ટર, ડાલા અને અનેક વસ્તુઓ વિકલ્પો લઈને આવ્યા છે. જે લોકો ટ્રેક્ટર અને અનેક કપાસ લઈ અને ખૂબ જ આવ્યા છે. આજના કપાસના ભાવ છે 1300થી તે 1494 સુધીના ભાવો છે અને તે જેમ જેમ કપાસના ભાવ નીચે આવી રહ્યા છે તેમ તેમ ખેડૂતો પણ બિચારા નિરાશ થઈ રહ્યા છે અને તે વિચારે છે કપાસના ભાવ બહુ નીચી છે અને ખેડૂતોને ખૂબ જ નુકસાન આવે છે અને બહુ નીચે ભાવ હોવાથી તે લોકો બહુ જ નિરાશ છે અને લોકો બહુ જ પેલું છે અને બજાર બહુ નીચું આવી ગયું છે, જે આજના મોંઘવારીમાં કોઈ ખેડૂતને પાલવે તેમ નથી. તો પણ બિચારા વેચવા માટે શું કરે છે, જે ભાવ ઓછા પડે છે.
34, 34, 36, 34, 34, વિજય. ચલો ભાઈ, આ શું ભાવ ભાઈ? 25 રૂપિયા ખરા ભાઈ? એ 25 રૂપિયા થયા ભાઈ, બોલ દો કાકા. ઓ બરાબર, 25 રૂપિયા થયા. 25, 26, 27, 27 ભાઈ, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40 રૂપિયા, 41, 41 બોલો ભાઈ, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50 રૂપિયા, 51, 52, 53, 54, 54, 14 54 લખજો ભાઈ, સહકારી 14 54 સહકારી.
આપણે એવા મિત્રને મળવા જઈ રહ્યા છે, ખેડૂત મિત્રને, જે ભાવ વિશે અને માહિતી આપશે આપણને.
ભાવ ઓછો પડવા હોવાથી ખેડૂત મિત્રો નિરાશ થઈને જઈ રહ્યા છે. સીસીઆઈના અંદર જે ટેકાનો ભાવ બાંધેલો છે તે માટે આ બધા ટ્રેક્ટર ત્યાં સીસીઆઈમાં જઈ રહ્યા છે. આપ સૌ જોઈ રહ્યા છો, સીસીઆઈના અંદર આ બધું જઈ રહ્યું છે. કપાસમાં ખૂબ જ ભાવ ઓછા પડવાથી ખેડૂતનું બધું મેનેજમેન્ટ ખોવાઈ જતું હોય છે અને તે બિચારો નિરાશ થઈ રહ્યો હોય છે અને ખૂબ જ ભાગી પડે છે. જ્યારે પોતાનો 6 મહિનાથી 12 મહિના સુધી સાચવેલો કપાસનો ભાવ મળતો નથી અને મજૂરી કરી કરીને થાકી જાય છે, ત્યારે ખૂબ જ નિરાશ નિરાશ થઈ રહે છે અને ભાગી પડે છે અને તે પોતે તેની આવકમાં ઝીરો થઈ જાય છે અને ખૂબ જ નીચે આવી જાય છે આર્થિક. હેલો મિત્રો, આપણે દિનેશભાઈને મળી રહ્યા છે પિકઅપ ડાલાવાળાને અને કપાસ લઈને આવેલા છીએ એ ડાલાવાળા ભાઈને મળી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, નમસ્કાર મિત્રો. આપણી પાસે પિકઅપ ડાલુ છે, તેમજ ડીજે સાઉન્ડ છે અને ઇકો પણ છે. ગમે ત્યારે કોઈ પણ વર્દી હોય તો વડાલી તેમજ રેડા તેમજ કોઈ પણ જગ્યાએ જવા માટે કોન્ટેક્ટ નંબર 99787 52932. તેમજ ડીજે સાઉન્ડ છે. લગ્ન પ્રસંગે કોઈ પણ વર્દી અને સાઉન્ડ માટે જરૂર હોય તો કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી. જય મોગલ ડીજે સાઉન્ડ તેમજ ઇકો ગાડી અને શાકભાજી માટે વર્દીમાં લઈ જવા માટે નમ્ર વિનંતી. દિનેશભાઈ મકવાણા, જય મોગલ ડીજે સાઉન્ડ, જય મોગલ.
મિત્રો, આપણે પણ આવી ગયા છે સીસીઆઈના અંદર. ભાવ ઓછો હોવાના કારણે આપણે કપાસ વેચવા માટે સીસીઆઈમાં આવી ગયા છે. આપણો ભાવ ઓછો પડ્યો હોવાથી એના માટે આપણે સીસીઆઈમાં આવી ચૂક્યા છીએ આપણો કપાસ લઈને.
જેમ બને તેમ મિત્રો, સીસીઆઈના અંદર જ કપાસ ભરાવવો જોઈએ અને પૂરતા ભાવ મળવાના હોવાની શક્યતા હોય છે અને જે બોધેલો ભાવ ટેકાનો ભાવ તો હોય જ છે. જે રીતે આપણે સીસીઆઈના અંદર ભરાવીએ તો સારામાં સારું રહે છે અને આપણને પણ ફાયદો થતો હોય છે પ્રાઇવેટ કરતાં પણ. સીસીઆઈમાં ખૂબ જ સારું કામકાજ હોય છે અને તે પણ બહુ સરસ રીતે કામ કરે છે આ લોકો પણ અને સરસ રીતે એવું કામ કરી રહ્યા છે.
Gujarati, Hindi, English.
સારું કેવું બનશે?